ત્રીસેક વર્ષથી ધીરુભાઈ ગોહેલના નામે જે લીઝ આવેલ હતી એ જમીનના જે ખાડા હતા ખાડા હતા એ ખાડાને ખાડાને બુરી ચોરી ચોરી સંતાડવા સંતાડવા માટે થઈ રહ્યા છે થઈ રહ્યા છે જે રીતે મેં મોટા પાયે ખનીજ ચોરી કરી છે.
એને સાબિત કરી શકશો?
મારું જેસીબી લઈને ખાડા ખોદીને બતાવી દઉં ભાઈ. કલેક્ટર સાહેબ ઊંડાણપૂર્વક તપાસ કરે ને ખબર પડશે સામે કેટલા વીઘાની લીઝ હતી, કેટલા વીઘાનું ખોદાણ થયું છે, આ બધું સામે આવશે.
અંદાજિત છે
કહું છું ને, આવો તપાસ કરીને બતાવી દઉં.
તમને લાગે છે કે
સરકાર ચોક્કસ કોઈ ગુનેગારોને છાવરતી જ નથી. અને તે ખનીજ ચોરી કરી છે એ એનો ગુનાનો પાત્ર છે.
સામાન્ય રીતે જો ખેડૂત જમીન ખેડે તો સોનું પાકે, પણ જુનાગઢ વિજાપુરની અંદર જમીન ખોદાય તો વિવાદ પાકે. જુનાગઢ વિજાપુરના સરપંચ આવ્યા છે એક્શન મોડમાં, અને કોઈ નાના સુના વ્યક્તિ માથે નહીં, પણ જુનાગઢ શહેરના પૂર્વ મેયર ધીરુભાઈ ગોહેલના સુપુત્ર વિવેક ગોહેલ ઉપર આક્રમક પ્રહારો કર્યા છે. અને જોવાનું તે રહ્યું કે હવે આગામી દિવસોમાં તેની શું અસર થાય છે તંત્ર ઉપર અને વિવેક ગોહેલ ઉપર. ચાલો સાંભળીએ
છેલ્લા ત્રીસેક વર્ષથી ધીરુભાઈ ગોહેલના નામે જે લીઝ આવેલ હતી એ લીઝ ખરેખર હકીકતમાં સવા છ વીઘાની હોય. એ જમીન હવે તેમના પુત્રના નામે આવી. એ જમીનના જે ખાડા હતા એ ખાડાને બૂરી અને એ ચોરી સંતાડવા માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. જેથી મેં આ સમગ્ર મામલો કલેક્ટર, રાજ્યના મુખ્યમંત્રી સાહેબ, ખાણ ખનીજ વિભાગ, આ બધાને જાણ કરી કે ખરેખર હકીકતમાં મોટા પાયે ખનીજ ચોરી કરી છે.
કઈ રીતે એને સાબિત કરી શકશો?
અરે મારું જેસીબી લઈને ખાડા ખોદીને બતાવી દઉં ભાઈ, ખાડા છે જ, અત્યારે અત્યારે માટી નાખી છે, બાકી મારું જેસીબી લઈને બતાવી દઉં કે અહીંયા છે ખાડા.
અને એની ચોરી કેટલા સમયથી આ વિજાપુરની અંદર થઈ રહી છે?
આ તો મારા જન્મ પહેલાંનું હાલતું છે.
હા,
કલેક્ટર સાહેબ ઊંડાણપૂર્વક તપાસ કરે એટલે ખબર પડશે સામે કેટલા વીઘાની લીઝ હતી, કેટલા વીઘાનું ખોદાણ થયું છે, આ બધું સામે આવશે.
અંદાજિત છ વીઘાની મંજૂરીમાં ચોખ્ખા ફોટાના સ્પર્શમાં તો એવું દેખાય છે કે ત્રીસ, હા, છ વીઘામાં ત્રીસ.
ત્રીસ ત્રીસ વીઘા ત્રીસ વીઘા જમીન ખોદી નાખી હોય એવું છે. હા હા હા,
હા, તો એક વાત તમે એટલી ખાતરીપૂર્વક કઈ રીતે કહી શકો કે તમારા જેસીબીથી ખોદાણ થાય છે તો ત્યાં સાબિત થશે કે કાંઈક ખોટું થયું છે?
પણ હું હું કહું છું ને, આવો તપાસ કરીને બતાવી દઉં.
તો તમને લાગે છે કે તંત્ર તમારી વાત આ સાંભળશે ને સહમતિ દર્શાવશે?
સાંભળશે જ ચોક્કસ.
કારણ કે આની અંદર ઘણા મોટા કૌભાંડો ખુલે એમ છે,
ગુજરાત સરકાર ચોક્કસ કોઈ ગુનેગારોને છાવરતી જ નથી.
આની અંદર ઘણા મોટા માથાના નામ આવશે, વિવેક ગોહિલની સાથે ઘણા મોટા માથાઓના નામ આવશે.
મોટા માથા હોય કે જે જે જેને ચોરી ખનીજ ચોરી કરી છે એ એનો ગુનાનો પાત્ર છે.